નમસ્કાર. માર્ગ મકાન રાજ્ય વિભાગ સુરેન્દ્રનગર હસ્તકના સુરેન્દ્રનગર લખતર વિરમગામ ફોરલેન અંતર્ગતના લખતર ગામતળ પોર્શનની અંદર લખતર બસ સ્ટેન્ડથી સર્વોદય હાઈસ્કૂલ સુધી 450 મીટર અને 15 મીટર પહોળો સીસી રોડનું કામ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તક મંજૂર કરવામાં આવ્યું છે, જેનું આજ રોજ 28/9/2024ના ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત પ્રસંગની અંદર જિલ્લા ભાજપના મહામંત્રી જયેશભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ વાસુદેવભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ ડીકે ચવલિયા, સંગઠનના સૌ આગેવાનો તેમજ ચૂંટાયેલ સૌ પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં આ રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 1,86,23,322 જેટલી અંદાજિત રકમમાંથી આ રસ્તાનું 15 સેન્ટીમીટર મેટલિંગ, 15 સેન્ટીમીટર મેટલ કોન્ક્રીટ અને 30 સેન્ટીમીટર M300 CC કોન્ક્રીટનો રસ્તો બનશે. 450 મીટર લંબાઈ અને 15 મીટર પહોળાઈમાં આ રસ્તો બનવા જઈ રહ્યો છે. એનું ખાતમુહૂર્ત આજે રાખવામાં આવ્યું. એની સાથે સાથે લખતર સદાદ મોઢવાડા નાના અંકેવાડિયા રીસર્ફેસનું કામ પણ લખતર બસ સ્ટેન્ડથી શરૂ કરી અને 16.20 કિલોમીટરનું 8 કરોડ અને 36 લાખના ખર્ચે અંદાજિત રકમમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ મંજૂર કર્યું છે. એની સાથે સાથે લખતર વણા ડુમાણા રોડ 00થી 17-0 સુધીનું પણ 7 કરોડ અને 10 લાખ જેટલી માતબર રકમ આ રાજ્ય વિભાગના માર્ગ મકાન હસ્તકના સુરેન્દ્રનગર ડિવિઝનમાંથી આ ત્રણેય રસ્તાઓ મંજૂર થયા છે, જેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આની સાથે સાથે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે તાજેતરમાં મારી દસાડા વિધાનસભા ક્ષેત્રના રીસર્ફેસના પણ કામો મંજૂર કર્યા છે. એમાં ખાસ કરીને લખતર બજરંગપુરા રોડ, 3 કરોડ અને 50 લાખના ખર્ચે, લખતર તલવણી અણિયાણી રોડ 2 કરોડ અને 50 લાખના ખર્ચે, વિઠ્ઠલગઢ કલ્યાણપુર રોડ 1 કરોડ અને 70 લાખ, ઘણાંદ ગંજેડા રોડ 2 કરોડ, સદાદ લરખડિયા રોડ 0.75 કરોડ અને ગોબર કારેલા 1 કરોડ અને 40 લાખના ખર્ચે એ મંજૂર થયા છે. આવા અનેક રોડ રસ્તાના કામો એ પાટડી તાલુકાના તેમજ લીંબડી તાલુકાના મારા નળકાંઠાના 17 ગામોના એ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને સરકારનો હું આ તકે લાખ લાખ આભાર વ્યક્ત કરું છું અને લખતર, પાટડી અને લીંબડી નળકાંઠાના ગ્રામજનોની સુવિધા માટે આ રસ્તાઓના કામો મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે તમામ પ્રજાજનોમાં પણ એક ખુશીની લહેર છે. તે બધા જ લોકો એ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારનો આભાર વ્યક્ત કરે છે. આભાર.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.